ડાયરાના કલાકાર દેવાયત ખવડ દ્વારા ગઈકાલે હુમલો કરવામાં આવ્યો અને તેની અંદર ધ્રુવરાજસિંહ ચૌહાણ નામનો જે વ્યક્તિ છે તે હાલ ઘાયલ થયો છે. આપ જોઈ શકો છો કે આ એ જ ગાડી છે જે ક્રેટા ગાડીની અંદર ધ્રુવરાજસિંહ ખાસ કરીને આગળથી જે ક્રિષ્ના હોટલ છે ત્યાંથી સોમનાથ દર્શન કરવા તરફ જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન દેવાયત ખવડ અને તેની સાથે રહેલા 15 જેટલા લોકો દ્વારા ખાસ કરીને કારને ટક્કર મારવામાં આવી. એક બે નહીં, પાછળથી પણ કારને ટક્કર મારવામાં આવ્યું. ધ્રુવરાજસિંહનું કહેવું છે કે ખાસ તો જે મારી ગાડી, જે ક્રેટા ગાડી હું લઈને જ્યારે નીકળું ત્યારે મારી ગાડીની પાછળ તે લોકોએ પીછો કરી અને પીછો કરીને ગાડીને પાછળથી ટક્કર મારી. તેની સાથોસાથ ખાસ તો જે આ ગાડી હતી તેનું આગળનું આ બોનેટ આ જોઈ શકો છો, આ બોનેટ છે ગાડીનું, આખે આખું બોનેટ જે ક્રેટા ગાડીનું છે તે હાલ વળી ચૂક્યું છે. આ ગાડીને આગળથી પણ ટક્કર મારવામાં આવી તેવું હાલ છે. યુવરાજસિંહે જે ફરિયાદ નોંધાવી છે, ફરિયાદની અંદર કહેવું છે કે દેવાયત ખવડ અને તેના સાથીદારો ખાસ તો જે 15 જેટલા જે લોકો હતા તેના દ્વારા ખાસ કરીને હુમલો કરવામાં આવ્યો. આપ જે ગાડી છે ક્રેટા તેની હાલત જોઈ શકો છો. ખાસ તો જે આખે આખું બોનેટ છે તેને આગળથી ટક્કર મારી હોય અને જે બોનેટ છે તે પણ તૂટી ચૂક્યું છે. તેની સાથોસાથ જે ગાડીનો જે આગળનો જે ગ્લાસ છે તે પણ હાલ તૂટી ચૂક્યો છે. તો ગાડીની અંદરના દ્રશ્ય આપને બતાવવાના પ્રયત્ન કરીશ. ખાસ તો જે આખે આખું જે બનાવ બન્યો અને બનાવની અંદર જે દેવાયત ખવડ સહિતના જે 15 જેટલા જે ઈસમો છે તે વિરુદ્ધ હાલ તાલાલા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ થઈ છે. ત્યારે ગાડીની જે સંપૂર્ણ હાલત છે તે અંદરના ભાગે પણ તૂટી ચૂકી છે. ખાસ તો દેવાયત ખવડ વિરુદ્ધ હાલ તાલાલા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ થઈ છે. તેની સાથોસાથ જે 15 જેટલા લોકો છે તેની વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Rohitsinh Barad, VTV news, Gir Somnath.